નમસ્કાર તમે જોઈ રહ્યા છો વિસનગરથી મારો અવાજ ગુજરાત સરકારની ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત શરૂ કરેલ ગુજરાતની પ્રથમ મેડિકલ કોલેજ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળના સ્થાપક અને વિસનગરની શિક્ષણ નગરી તરીકે પ્રતિષ્ઠા અપાવનારા કર્મવીર સ્વર્ગીય શ્રી સાકરચંદભાઈ પટેલની એકસો સોળમી જન્મજયંતિ નિમિત્તે એમ બીબીએસની પ્રથમ બેચના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેરેમનીનો તેમજ ચાલુ વર્ષે સમગ્ર ઉત્તર ગુજરાતની પ્રથમ પોસ્ટ ગ્રેજ્યુએટ બેચના પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીનો સ્વાગત સમારંભ યોજાયો આયોજિત સમારંભમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં એમ પ્રવેશ મેળવીને ઉત્તમ અભ્યાસ પૂર્ણ કરનારા એકસો સુડતાલીસ ડૉક્ટર વિદ્યાર્થીઓની સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા ઉપરાંત ચાલુ વર્ષે ઉત્તર ગુજરાતની પ્રથમ એમ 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 એસ પોસ્ટ ગ્રેજ્યુએટ બેચના સત્તર વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું સ્વર્ગીય સાકરચંદ દાદાના સ્વપ્ન અને સમગ્ર પંથકના વ્યક્તિને ઉત્તમ અને ઉચ્ચ કક્ષાની આરોગ્ય સેવા પૂરી પાડવાના હેતુથી કામ કરનાર નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ ટ્રસ્ટના ચેરમેન અને યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલના અથાગ પ્રયત્ન અને કુશળ નેતૃત્વ હેઠળ વિસનગર ખાતે ગુજરાત રાજ્યમાં પ્રથમ ગ્રીન ફિલ્ડ પોલિસી અંતર્ગત ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત સહકારથી એમ બીબીએસથી એકસો પચાસ બેઠકો સાથે નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં શરૂઆત કરવામાં આવી હતી જે આજે રાજ્ય અને રાષ્ટ્રના આરોગ્ય ક્ષેત્રે મોઘરાની સંસ્થાઓમાં ઓળખ પામતી એક સંસ્થા બની ગઈ છે ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી મેડિકલ ક્ષેત્રે પોસ્ટ ગ્રેજ્યુએટ કરવા માટે નોર્થ ગુજરાતના વિદ્યાર્થીઓએ બીજા રાજ્યમાં અથવા તો જિલ્લામાં જવું પડતું હતું જે હવેથી દરેકને પોતાના ઘર આંગણે ઉત્તમ અને ઉચ્ચ કક્ષાનું તબીબી શિક્ષણ મળી રહેશે મારું નામ હર્ષેલી ટાલે છે હું આજે એમબીબીએસ ની ગ્રેજ્યુએટ થઉં છું નૂતન મેડિકલ કોલેજ થી અને આ મારું બહુ બાળપણનું સપનું હતું કે હું એક મોટી ડોક્ટર બનુ અને આગળ જઈને પોસ્ટ ગ્રેજ્યુએશન કરું અને અહીંયાના ફેકલ્ટીસ બહુ સરસ છે અને બહુ જ પ્રોત્સાહન આપે છે કે તમે એક સારા ડોક્ટર બનો અને દેશની સેવા કરો અને લોકોની હેલ્પ કરો એના માટે આજે સાકરજન પટેલ યુનિવર્સિટી માટે ખૂબ જ ગૌરવનો દિવસ હશે કારણ કે આજે સૌ પ્રથમ અમારા પ્રેરણા સ્ત્રોત અને અમારા અધ્યસ્થાપક સાકરચંદ દાદાની એકસો સોળમી જયંતિનો અવસર હતો સાથે સાથે સંયોગ અને ભગવાનના આશીર્વાદ સાથે ગુજરાતની સર્વપ્રથમ ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મંજૂર થયેલી મેડિકલ કોલેજ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની પહેલી બેચ આજે ગ્રેજ્યુએશન પૂરું કરી અને એ છોકરાઓ ગ્રેજ્યુએટ થયા છે આજે એકસો ને સુડતાલીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે અને સાથે સાથે નોર્થ ગુજરાતમાં સૌ પ્રથમવાર ઉચ્ચતર મેડિકલ કોર્સ એટલે કે પીજી કોર્સ એમડી અને એમએસ થવા માટેના વિદ્યાર્થીઓમાં સત્તર વિદ્યાર્થીઓએ સર્વપ્રથમ નોર્થ ગુજરાતની અંદર એડમિશન લીધું છે આનો શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરને મળ્યો છે એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન સેરેમની અને સત્તર વિદ્યાર્થીઓનો ઇન્ડક્શન એટલે કે વેલકમ સેરેમનીનો કાર્યક્રમ આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ આજે યોજાયો હતો આજના કાર્યક્રમની અંદર મુખ્ય અતિથિ તરીકે આપણા સૌના આદરણીય માનનીય ભૂપેન્દ્રજી પંડ્યાજી હાજર રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેરેક્ટર એથિક્સ અને સમાજ સેવા સાથે એક સફળ ડોક્ટર તરીકે કઈ રીતે પોતાનું જીવન વ્યતીત કરવું જોઈએ એ માટે ખૂબ જ સારા આશીર્વાદ પાઠવ્યા છે આજે અમારા એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓના વાલીઓ કે જેમણે સાકરચંદ પટેલ યુનિવર્સિટી ઉપર વિશ્વાસનું એડમિશન એ નૂતન મેડિકલ કોલેજમાં લીધેલું હતું આજે તેમના પણ સપનું પૂરા થયા છે અને આજે તેમના ચહેરા જોઈ અમને પણ એક અહેસાસ થાય છે કે અમે એક પુણ્યનું કામ કર્યું છે એનો દીકરીઓએ પોતાની ઇન્ટર્નશીપ કરી છે હું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓ અને એમના વાલીઓને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું અને જે વિદ્યાર્થીઓ આજે ડોક્ટર તરીકે ડિગ્રી મેળવી છે તેઓને પણ તેમના જીવનની અંદર ખૂબ જ સફળતા મળે તે માટે શુભકામનાઓ પાઠવું છું અને જે વિદ્યાર્થીઓએ સત્તર વિદ્યાર્થીઓએ પીજી કોર્સની અંદર નૂતન મેડિકલ કોલેજમાં એડમિશન લીધું છે તેમને પણ હું સાકરજન પટેલ યુનિવર્સિટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને તેઓ પણ ફર્સ્ટ પાયોનિયર બેચ તરીકે પીજીના પાયોનિયર બેચ તરીકે આજે જોડાયા છે અને તેમના પણ વાલીઓએ એમના ઉજ્જવળ ભવિષ્ય માટે સાખરજન પટેલ યુનિવર્સિટી ઉપર ભરોસો મૂક્યો છે તેમનો ભરોસો કાયમ રહે અને તેમના વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી અને સફળ ડોક્ટર તરીકે પોતાના જીવન આપણા રાજ્ય માટે મદદરૂપ થાય તેવી આશા સાથે તેમને પણ આજે સ્વાગત કરતા આનંદની લાભણી આજના શુભ દિને હું ખાસ ગુજરાત સરકારનો આભાર માનું છું કારણ કે ગુજરાત સરકારે બે હજાર સત્તર માં જ્યારે ગ્રીન ફિલ્ડ પ્રોજેક્ટ પ્રોજેક્ટ અમલમાં મૂક્યો ત્યારે સર્વપ્રથમ સર્વ વિદ્યાલય મંડળને પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપી અને આજે એના સ્વરૂપે એકસો ને સુડતાલીસની પહેલી બેચ પાસ આઉટ થઈ અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે ડોક્ટર તરીકે આગળ વધવાના છે અને સાથે સાથે આ ડોક્ટરો એ ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને મેડિકલ સેવાઓમાં પોતાનું યોગદાન આપવા માટે જ્યારે ડોક્ટર બન્યા છે ત્યારે ગુજરાત સરકારની આ ગ્રીનફિલ્ડ પોલિસીને પણ એક સારું પરિણામ મળ્યું છે એ બદલ હું ગુજરાત સરકારનો આભારી છું અને આપણા વિઝનરી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમના વિઝનથી દરેક જિલ્લાની અંદર ઓછામાં ઓછી એક મેડિકલ કોલેજ હોવી જોઈએ અને ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ દ્વારા નંબર ઓફ મેડિકલ કોલેજ ગુજરાતમાં સ્થાપિત થઈ છે અને એના કારણથી આજે જે ડોક્ટરોની અછત રિમોટ એરિયામાં એટલે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જે ઉદ્ભવી રહી છે તેમાં આ ડોક્ટર્સ બહાર આવી અને પોતે ગામડાઓ સુધી પહોંચશે અને ગામડાઓના નાગરિકોને ઘર આંગણે સારી મેડિકલની સેવાઓ પૂરી થાય એના માટેનું આ એક સુંદર પરિણામ આપણને મળ્યું છે અને આજે સંજોગે સાકરચંદ દાદાની એકસો સોળમી જયંતી છે કારણ કે સાકરચંદ દાદા ઈચ્છા હતા કે દરેક નાગરિકને સારી હેલ્થકેર સુવિધાઓ અને સારું શિક્ષણ એ ઘર આંગણે મળે અને એફોર્ડેબલ રીતે એટલે કે પોસાય તેવા ભાવે દીકરા દીકરીઓ કરી માટે એમણે શરૂઆત કરી હતી અને આજે એમના પગલે આગળ વધીને સાકરચંદ પટેલ યુનિવર્સિટી પણ સમાજ ઉપયોગી આ કામ કરી રહી છે જયારે આપણે મહેનત કરતા હોઈએ અને એ મહેનત નું ફળ એ દરેક દીકરા દીકરીઓ વિદ્યાર્થી વિદ્યાર્થીને મળે એના માટે દરેક માતા પિતા પોતે ઈચ્છા રાખતા હોય છે આજે આ સેરેમની અંદર અમારા વિદ્યાર્થીઓના માતા પિતાએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા અને તેમના દીકરા દીકરીઓ માટે અહીંયા ઉચ્ચ શિક્ષણની સાથે સાથે હોસ્ટેલની સગવડ તેમના સંસ્કારોનું સિંચન અને તેમની સુરક્ષા આ તમામ રીતે સાકરજન પટેલ યુનિવર્સિટી એ તમામ પ્રકારે ધ્યાન રાખી રહી છે અને એમનું જ્યારે એન્ડોર્સમેન્ટ એટલે કે એની જ્યારે વાલીઓ દ્વારા સરાહના થતી હોય ત્યારે અમને અચૂક આનંદ થતો હોય છે અને આવી સરાહનાના કારણે ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને સારામાં સારા સર્વાંગી વિકાસ માટે અમે કામ કરવા માટે પણ પ્રેરણા અમને મળતી રહે છે

દરેક વર્ગના લોકો દરેક જ્ઞાતિ દરેક ધર્મના લોકોમાં લાભ લઈ રહ્યા છે એ પણ જોયું વિશેષ કરીને આપણી દીકરીઓ જે વિમેન પાવર એમ્પાવરમેન્ટ ઓફ વિમેન એ સરકારની યોજના છે એટલી બધી દીકરીઓ બેન્ક હોલ્ડર સત્ય પણ દીકરીઓ હતી આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને આ સમગ્ર કાર્ય જેમની પ્રેરણા જેમના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે કે મારા આત્મીય પ્રકાશભાઈ પટેલ

संपर्क કરવાની જરૂર પડી નથી કારણ કે ଏપી સુંદર સિસ્ટમ સરસ રીતે ચાલી રહી છે આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાકળચંદ યુનિવર્સિટીને મારા અંતરના આશીર્વાદ આ શિક્ષણ સંસ્થા ખૂબ આગળ વધે સમાજનો વિકાસ કરવામાં પોતાનો બહુમૂલ્ય યોગદાન કરતી રહે અને સુંદર ફેકલ્ટીસ સુંદર વિદ્યાર્થીઓ આગળ વધી જીવનની દીક્ષા પામે